થરાદમાં ખેડૂતોને ખાતર સાથે બિનજરૂરી ઉત્પાદનો ખરીદવા દબાણ કરાતું હોવાની ફરિયાદ આવ્યા મળ્યા બાદ કૃષિ અધિકારીઓએ કાર્યવાહી કરી છે. ટેલિફોનિક ફરિયાદના આધારે ચામુંડા એગ્રો સેન્ટર પર સ્થળ નિરીક્ષણ કરાયું હતું. ફરિયાદ મુજબ ખેડૂતોને યુરિયા ખાતર સાથે ઝીંક પ્લસ કે અન્ય ઉત્પાદનો ખરીદવા દબાણ કરાય છે, ભલે તેમને તેની જરૂર ન હોય. આ મામલે થરાદના ખેતીવાડી અધિકારીએ ચામુંડા એગ્રો સેન્ટરની મુલાકાત લીધી હતી. દુકાનના દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ એગ્રો સેન્ટરને નોટિસ ફટકારી બે થી ત્રણ દિવસમાં ફરિયાદની સત્યતા અંગે સ્પષ્ટતા આપવા જણાવાયું છે. ખેતીવાડી અધિકારી દીપાલીબેને જણાવ્યું હતું કે જો કે કેન્દ્ર પાસે ખાતરનો પૂરતો સ્ટોક હોવા છતાં ખેડૂતોને આપવાનો ઇનકાર કરતું હોવાની ફરિયાદ મળશે તો સ્થળ નિરીક્ષણ કરીને યોગ્ય કાર્યવાહી કરાશે. એક ખેડૂતે જણાવ્યું હતું કે તેઓ બે થેલી યુરિયા ખાતર ખરીદવા આવ્યા હતા, જોકે દુકાનદારે તેમને ખાતરની એક બેગ સાથે ફરજિયાત રૂપિયા ત્રણસો પચાસની ઝીંક પ્લસ જેવી અન્ય પ્રોડક્ટ ખરીદવા જણાવ્યું હતું, ભલે તેમને તેની જરૂર ન હોય. ખેડૂતના કહેવા મુજબ તેમણે ઓમકાર બ્રાન્ડની પ્રોડક્ટ માંગી હતી, પરંતુ તેમને અન્ય કંપનીની પ્રોડક્ટ આપવામાં આવી, જે તેમને નકલી લાગી હતી. તેમણે ઉમેર્યું કે આ પ્રથા ફક્ત તેમની સાથે જ નહીં, પરંતુ અનેક ખેડૂતો સાથે થઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે આવી અયોગ્ય વેચાણ પ્રથાઓ બંધ થવી જોઈએ. વેપારીઓ દ્વારા કાયદેસર રીતે જેટલું આપવાનું હોય તેટલું જ વેચવામાં આવે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય.